દર્શક મિત્રો, વ્રજ રેસિડેન્સીમાં જો આજે આગ લાગી છે, જોઈ શકો છો. આ વ્રજ રેસિડેન્સી ખૂબ સેફ્ટીવાળું આ બિલ્ડિંગ છે, છ માળનું. ત્યાં જે આગ લાગી છે અને આગની અંદરમાં આખો ફ્લેટ પાંચમા માળે બળીને ખાખ થઈ ગયો છે, એ હું પણ આપને બતાવવાનો છું ભાટી ટીવીના માધ્યમથી. દર્શક મિત્રો, વ્રજ રેસિડેન્સી એટલે કે જે પેટ્રોલ પંપ જે છે, જે દીવાનપરામાં, જો એની બરાબર બાજુની અંદરમાં મેઇન રોડ ઉપર આ વ્રજ રેસિડેન્સી આવેલું છે. જો હું આપને જરા લોકેશન બતાવું છું દીવાનપરાનું. જો આ લલિત મહેતા સાહેબનું આ ઘર છે. જો અહીંયા ભોજનશાળા છે અને એની બરાબર નજીકમાં જ વ્રજ રેસિડેન્સી છે. આ લુહાણાની ભોજનશાળા છે, એની બાજુમાં જ વ્રજ રેસિડેન્સી છે. મિત્રો, અહીંયા પેટ્રોલ પંપ છે, એની બાજુમાં વ્રજ રેસિડેન્સી છે. પણ મિત્રો, કોઈ પણ જાતની સેફટીના સાધનો નગરપાલિકા પાસે છે નહીં. આ મિત્રો, આખું જો છત ને બધું કંઈક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી શકે છે. જો આપને બતાવું છું, જો આગ ઠેઠ અહીંયા સુધી આ બધી પ્રસરી ગયેલી છે. વ્રજ રેસિડેન્સીની અંદરમાં ચોથા માળે લાગેલી આગ તમે જો, આખું પાંચમા માળે, સોરી, પાંચમા માળે, બરાબર.
પાંચમા માળે. સોફા બોફા બચાવી લીધા અમે અહીંયાથી. અમુક બાયણે કાઢી લીધું ને અમુક સોફા આમ જવા દીધા ને તમે જોવો તો.
જો અહીંયા એમની છતને પણ આખું જો નુકસાન થયું છે બધું. હમ જો આ બધું જ આખી છત પણ પેલું થઈ ગયું છે. વાયરિંગ, સ્વિચ બોર્ડ બધું તમે જો, આખું કેટલું ટેમ્પરેચર હશે એનો તમને અંદાજ આવી શકે છે. જો અહીંયા પણ બધું જ, જો આ પંખા બંખા બધા જ ને બરાબર છે. જો આ આખું ઘર એમનું જે છે એની અંદરમાં પણ બધે જ એને આગ જોવા તમને જોવા મળે છે. અહીંયા રૂમની અંદરમાં પણ થોડોક એના જે આગ તો દેખાય જ છે. જો શું હમ જો અહીંયા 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 ઠેઠ એસી આખું સળગી ગયું છે જો. એટલે આખા જે ફ્લેટ છે એની અંદરમાં આગ લાગી છે, જો આપ જોઈ શકો છો. આખું અહીંયા તો બધું જ પંખા બંખા, છત, બધું જ આગ આખી બધી પ્રસરી ગઈ છે.
હમ તમારું પેલા નામ, પછી શું પ્રશ્ન, આખો ઘટના ઘટી બોલો.
અરે હા,
મારું નામ ચેતનભાઈ સુરેશભાઈ માંડાણી છે.
હમ
હું અહીં વાંકાનેરમાં દીવાનપરામાં વ્રજ રેસિડેન્સીમાં પાંચસો ત્રણ નંબરના ફ્લેટમાં રહું છું.
બરાબર.
સવારે સાડા સાત વાગ્યાની આસપાસ હું મારા ફેમિલીને બસ સ્ટેન્ડે મૂકવા ગયો હતો, એને બહાર ગામ જવાનું હોવાથી. જ્યારે હું પાછો આવ્યો દસ મિનિટની અંદર, ત્યારે એ મને નીચે સિક્યુરિટીવાળાએ કીધું કે તમારા ઘરમાં આગ લાગી ગઈ છે. એટલે હું તરત પાછા ઉપર આવ્યા અને ઉપર આવીને જોયું તો બે રૂમમાં આગ લાગી ગઈ હતી મારા. અને પછી ધીરે ધીરે બધા મેં ફ્લેટવાળાને બોલાવી અને બધા ભેગા થઈ, પાંચ દસ માણસોએ ભેગા થઈ ફ્લેટવાળા, અને આગ બુજાવી ડોલ લઈને. ડોલથી પાણી, ઉપરથી નળી પાણી ઉતાર્યું. અમારા ફાયર સેફ્ટીના જેટલા ઉપકરણો હતા, બાટલા હતા, એ બધા યુઝ કરી અને એક કલાક અમને આગ બુજાવતા થઈ.
નગરપાલિકાને તમે જાણ કરી હતી?
નગરપાલિકાને જાણ કરી હતી. હા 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 નગરપાલિકાના જે અમે જ્યારે મોટાભાગની એંસી નેવું ટકા અમારી આગ બુઝાઈ ગઈ હતી, થોડું ઘણું કંઈ બાકી હતું જ નહીં, ત્યારે એમાંથી ત્રણથી ચાર જણા આવ્યા હતા.
કોઈ આવ્યું તો આગ બુજાવવા માટે?
શું લઈને આવ્યો?
એ એની પાસે કંઈક નાના નાના ફાયર સેફ્ટીના બાટલા જેવું હતું અને એને પણ અમારા જ બાટલા અમે યુઝ કરીને પૂરું કરી નાખ્યું હતું, એટલે એની કંઈ જરૂર જ નથી પડી. અમારી પાસે ફાયર સેફ્ટીના ઉપકરણો છે, બાટલા છે બધાય.
બરોબર.
એટલે
આવું પ્રશ્ન વાંકાનેરમાં અન્ય જગ્યાએ કોઈ આગ લાગે, ફાયર સેફ્ટીમાં પાંચમા માળે નગરપાલિકામાં જે સાધનોની સુવિધા નથી, એ બાબતે તમે શું કહેશો?
આ આપણા વાંકાનેરમાં દુર્ભાગ્ય કહેવાય. ખરેખર સાધનોની સુવિધા હોવી જોઈએ. આની પહેલાં એક જગ્યાએ આગ લાગી હતી, ત્યાંય કંઈ એવું થયું નથી, અને મારે આગ લાગી ત્યાંય કોઈ પહોંચી નથી શક્યું. આ તો અમારા પાડોશીઓની સૂઝબૂઝના હિસાબે અને બધાના સપોર્ટના હિસાબે અમે આગ કાબુ કરી શક્યા, નકર તમારો આખો ફ્લેટ, બાજુનો ફ્લેટ ને ઉપર ચાર ફ્લેટ છે, બધામાં એકસાથે આગ લાગી ગઈ હોત.
હમ
પણ અમે જેટલું બન્યું એટલું બચાવ્યું અને બધાય સવારના નીંદરમાંથી ઉઠી ઉઠીને સાત વાગ્યામાં આવી ગયા અને બધાએ બહુ સારો એવો સપોર્ટ કર્યો અને બધાય લાગી ગયા હતા કે અમે પાણીને ડોલ લઈને બધાય છાંટવા માંડ્યા, નીંદરમાં હતા તોય બધાય.
thank you.
જ્યોતિ દાદા છે એ ભરવાની વેચ નથી ને લોન નથી જોતી, આનું સર્વે કરતા.
આખું નામ
જી, મારું નામ રાજેન્દ્રસિંહ ઝાલા, ઓમ રાકેશ ઝાલા તરીકે વાંકાનેરમાં બધા મને ઓળખે છે.
આ વ્રજ રેસિડેન્સી બિલ્ડિંગના ઓનર જ અમે છીએ. આ બિલ્ડિંગ જ અમે બનાવેલું છે અને આ બિલ્ડિંગ કદાચ મોરબી જિલ્લાનું હું માનું ત્યાં સુધી કદાચ બીજું જ રેરા પાસ બિલ્ડિંગ છે. રેરા ગુજરાત ગવર્મેન્ટના નિયમ મુજબ બનાવેલું કદાચ વાંકાનેરનું તો પ્રથમ જ છે. હજી સુધી વાંકાનેરમાં કોઈએ રેરા પાસ બિલ્ડિંગ બનાવ્યું નથી. અમારું આ બિલ્ડિંગ રેરા પાસ છે. ફાયર સેફ્ટીથી માંડીને જનરેટરની બધી સુવિધા છે. પણ કમનસીબી એ છે કે ફાયર ફાઇટર વાંકાનેરની અંદરમાં કાંઈ છે નહીં.
હમ
અમારી વ્યવસ્થા ઊભી કરેલી છે, પણ આગ લાગે ત્યારે આપને ખબર છે કે જીઈબી વાળા તરત જ લાઇટ કટિંગ કરી નાખે છે.
બરાબર
પછી જનરેટરને ચેન્જ ઓવર સ્વિચ કરી અને બધું ચાલુ કરવું ને એ પ્રોસિજરમાં થોડીક દસ પંદર દસેક મિનિટ તો લાગે.
બરાબર
પણ એ દરમિયાન આપણા તપડીમાં અમે બધા સીધા ફ્લેટ ફ્લેટ જ આવી ગયા હતા અને હું પોતે આમ જ રહું છું, આ બિલ્ડિંગમાં જ રહું છું.
બરાબર
એટલે અમે બધા બિલ્ડિંગના નિવાસીઓ બધા આવી અને અમારી રીતે ડોલેથી સેલ્ફ રીતે બધી આગ ઓલવી ઓલવી છે. અમે લગભગ એંસી ટકા આગ ઓલાઈ ગઈ. પછી નગરપાલિકામાંથી પાંચ જણા આવેલા, ગેસના બાટલા જે આવે એ બે બે ગેસના બાટલા હતા એમની પાસે, એમનેથી એમણે થોડું પછી એમણે મહેનત કરી. પણ તે પહેલાં લગભગ એંસી ટકા આગ તો અમે પોતે પાણીથી વ્યક્તિગત રીતે આ બધી આ નળીને જુઓ છો, અમારા ઉપર ટાંકા ઉપરથી ઉતારી આ બધી નળીથી અમે પોતે જ અમારી રીતે પાણી ચાલુ કરીને આગ ઓલવી.
હમ બરાબર.
પણ આવડા મોટા વાંકાનેરની અંદરમાં મોરબી જિલ્લાનો મોટામાં મોટો તાલુકો વાંકાનેર તાલુકો છે.
હમ
વાંકાનેર સો ગામડાનો તાલુકો છે. આપણી બદકિસ્મતી કયો કે આપણી જે કાંઈ કયો એ આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસન હોવા છતાં આપણે અહીંયા ફાયર સેફ્ટી વ્યવસ્થિત વસાવી નથી શક્યા. નથી આપણી આગળ કોઈ ટ્રેન ફાયર સેફ્ટીના માણસો, એનો સ્ટાફ હોવો જોઈએ.
હમ.
આવડા મોટા બિલ્ડિંગ વાંકાનેર તાલુકામાં આપણું જીનિંગ ક્ષેત્રે વાંકાનેર બહુ મોટું નામ છે. સદનસીબે અમારે એક જ ફ્લેટની અંદરમાં આગ લાગી, ઓલવાઈ ગઈ વ્યવસ્થિત રીતે બધાની મહેનતથી. પણ જો કોઈ હાજર ન હોત ને આખો ફ્લોર આવી ગયો હોત અને તો આખું બિલ્ડિંગ ઝપટે આવી ગયું હોત તો તમે સમજી શકો કેટલા કરોડોનું નુકસાન થાય. કરોડોને મૂકો પૈસા લતાને, પણ કેટલી જાનહાનિ થઈ શકે એ જોખમ તમે આ બધું વિચારી શકો છો. બીજું, વાંકાનેરમાં આટલા બધા બિલ્ડિંગ ઊભા છે, તમે અહીંયા ફ્લોર ઉપરથી જ અત્યારે ચેક કરશો, દસેક બિલ્ડિંગ તો તમને મોટા પાંચ પાંચ છ છ માળના અહીંયા સામે દેખાઈ રહ્યા છે. આ બિલ્ડિંગમાં કાલ સવારે કાંઈ થાય તો નથી ફાયર સેફ્ટી કોઈ પાસે કે નથી ફાયર ફાયર બુજાવવાની કોઈ આપણા મ્યુનિસિપાલિટી પાસે કોઈ વ્યવસ્થા. મારી નમ્ર વિનંતી છે આ પત્રકારોશ્રીને અને જે કોઈ આ વિડીયો જોતા હોય એને કે મહેરબાની કરીને પ્રશાસન સાથે આગળ આ વાત પહોંચાડો. ફાયર સેફ્ટીની સૌથી પહેલાં વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જે આખા તાલુકાને પહોંચી વળે એ ટાઈપની. આપણે કેટલા બધા જીનિંગ વાંકાનેર ક્ષેત્રમાં આવેલા છે, આપને ખ્યાલ છે આ પત્રકાર મિત્રોને. જો જીનમાં આગ લાગે ને તો આપણે બહાર ઊભા રહીને આગ એની મેળે ઠરે ને એની રાહ જોવી પડે. આપણે એક ડોલ પાણી નથી નાખી શકતા.
અને આવા બનાવો આપણે બનેલા જ છે અને બરબાદ થઈ ગયા છે ઘણા બધા. એટલે નમ્ર વિનંતી છે હાથ જોડીને કે આટલી બધી સેફ, બહુ વ્યવસ્થિત રીતે ગવર્મેન્ટના નિયમો મુજબ બિલ્ડિંગ બનાવવા છતાંય અમે આગને રોકી નથી શકતા. મ્યુનિસિપાલિટીની અંદરમાં અમે રેરાની ફી ભરેલી છે, તમે ચેક કરજો, વ્રજ રેસિડેન્સની એકમાત્ર વાંકાનેરની અંદરમાં રેરા ફી ભરાયેલી છે. તમે ટેકનિકલ રીતે તપાસ કરશો ખ્યાલ આવશે. તો રેરાની આવડી મોટી ફી જમા થતી હોય તો એ લોકોની ટેકનિકલી ફરજ બને છે કે ફાયર સેફ્ટી પહેલાં છ માળને પહોંચી શકે ને ત્યાં સુધી ફાયર સેફ્ટી હોવી જોઈએ. નથી, એ આપણી કમનસીબી છે. અને આ વસ્તુ જેના ઉપર બનેલી હોય ને, આ અમારા મિત્ર છે ચેતનભાઈ માંડાણી, જેની આખી જિંદગીની કમાણી આમાં લગાડીને માણસ પોતાનું ઘર બનાવતા હોય. હજી બે વર્ષ પહેલાં આ ફ્લેટ બનાવેલો છે, રૂપિયા બારથી ચૌદ લાખ રૂપિયા ફર્નિચરમાં નાખેલા છે અને અત્યારે ઝીરો થઈ ગયા છે. ફર્નિચર ટોટલ લોસ છે, તમે જોઈ શકો છો. પંદર લાખનું નુકસાન એક સામાન્ય માણસને પોતાનું મરણ મૂડી હોય કેટલી હદે નુકસાન થાય છે. સદનસીબે જાનહાની નથી થઈ, વ્યક્તિ જીવતા છે, એ ઈશ્વરની કૃપા છે. પણ આર્થિક ફટકો માણસને લાગે ત્યારે શું થાય છે ને એ આપ સૌ સમજી શકો છો પત્રકાર મિત્રો.
હા સાહેબ, તમારું નામ નોંધી પછી.
ગિરીશ સરૈયા, ચીફ ઓફિસર, વાંકાનેર નગરપાલિકા.
સાહેબ, આજે વ્રજ રેસિડેન્સીમાં સાહેબ આગ લાગી છે, તો આપણી પાસે ફાયર સેફ્ટીના શું સાધનો છે અને કેવી અત્યારે આપણી પાસે વ્યવસ્થા છે, એના વિશે જરા આપ કહેશો?
વ્રજ રેસિડેન્સીમાં જે આગ લાગી હતી, પરંતુ ઇનબિલ્ટ ફાયર સિસ્ટમ હોય, નગરપાલિકા વાંકાનેરમાં જે હાયર બિલ્ડિંગો છે એમાં ફરજિયાત ફાયર સિસ્ટમની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને જેમાં આ વખતે આ વ્રજ રેસિડેન્સીમાં આગ લાગવાના કારણે ઇનબિલ્ટ ફાયર સિસ્ટમ હોવાથી ઝાઝું નુકસાન ન થયું અને એને નુકસાન એને આપણે ટાળી શક્યા. વાંકાનેર નગરપાલિકા પાસે કુલ ત્રણ ફાયર ટેન્ડરો છે, જે બે હજાર અગિયાર પહેલાંના છે બધા જ, અને જે જર્જરિત થઈ ગયા અને રિપેરિંગના લાયક હતા અને ચાલતા ન હતા. એમાં અત્યારે એક જે મોટું ફાયર ટેન્ડર છે એ ટાટા કંપનીમાં રિપેરિંગ માટે મૂકેલું છે, એ અઠવાડિયા દસ દિવસમાં રિપેરિંગ થઈ અને આવી જશે, જેનો અંદાજિત ખર્ચો પાંચથી છ લાખ રૂપિયા છે. બીજું એક ફાયર ટેન્ડર છે જેના ઉપર વીજળી પડવાથી ડિસ્ટ્રોય થયેલું છે, જેનું વીસથી પચીસ લાખ રૂપિયા અંદાજિત ખર્ચો હોવાથી નગરપાલિકાએ ખર્ચો કરેલ નથી, પરંતુ નગરપાલિકાએ રાજ્ય સરકાર પાસે ત્રણ નવા ફાયર ટેન્ડર માટે દરખાસ્ત કરેલી છે અને આ વર્ષના બજેટમાં પણ રાજ્ય સરકારે નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓને ફાયરો આપવા માટેનું બજેટમાં પ્રવર્ધન કર્યું છે અને ફાયરો ખરીદવાની પણ પ્રોસિજર ચાલુ હોય, જે આગામી ટૂંક સમયમાં રાજ્ય સરકાર દરેક નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખૂટતા ફાયર ફાયર ટેન્ડરો આપશે, જેમાં મિની ફાયર ટેન્ડર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ માટેના જે મોટા ફાયર ટેન્ડરો છે એ ઉપલબ્ધ કરાવવાની રાજ્ય સરકારની પ્રોસેસ ચાલુ છે.
એમની પર સાહેબ, અત્યારે ટેમ્પરરી આપણે ધારો કે મોરબી છે કે એમની પાસેથી એકાદ આપણા સ્ટેન્ડ બાય તરીકે ન રાખી શકીએ સાહેબ?
મોરબી મહાનગરપાલિકા પાસે પણ ફક્ત ત્રણ જ ફાયર ટેન્ડરો હોય અને મોરબી એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય. મોરબી જિલ્લાની અંદર મોરબી પાસે ત્રણ, માળિયા પાસે એક અને હળવદ પાસે એક. ટંકારા નવી નગરપાલિકા પાસે ફાયર ન હોવાથી આગામી સમયમાં જરૂરિયાત પડે તો રાજકોટ મ્યુનિસિ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ફાયર ટેન્ડર માટે દરખાસ્ત કરવામાં આવશે. જો ત્યાં ઉપલબ્ધ હશે અને મંજૂરી આપશે તો અમે માંગણી મૂકીશું.